ઉમરગામ તાલુકા પંચાયત ખાતે અધિકારીઓ અને પદાધિકારીઓની હાજરીમાં મળેલી સમીક્ષા બેઠકમાં સરપંચોનો બળાપો.
સરપંચે કોઈ એક અમને અહીંયા ઉભરો ઠાલવ્યો જ નથી. રજૂઆત કરવા માટે અમે જ્યારે મોકો આપ્યો, વહીવટી બાબતની અંદર ઘણા બધા એવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. અગર તો ટેકનિકલ નોલેજ નથી કે કામ મંજૂર થયું પછી, એ કામ મંજૂર થયું પછી કઈ રીતે આપણે કરવું છે. તો કામ મંજૂર થાય એટલે જવાબદારી ટેકનિકલ એસઓની આવે. એસઓ જે કામ મંજૂર થયેલું છે ત્યાં સ્થળ પર એ કામ બરાબર છે કે મેં જોઈ લે, પછી ટીએસ આપે, ટીએસ આપ્યા પછી એસ્ટિમેટ બને અને એસ્ટિમેટ બન્યા પછી સરપંચોને કે તલાટીને સૂચના આપવામાં આવે કે આ તમારું કામ મંજૂર થયેલું છે. એમાં જવાબદારી તલાટી અને સરપંચની પણ છે કે તાલુકા વિતરણ અધિકારી જવાબદારી છે, એમની પાસેથી એમની માહિતી આખી લઈ જવું જોઈએ, એસ્ટિમેટ પણ લઈ જવું જોઈએ. પરંતુ આજે અમે સૂચના આપી છે કે કોઈપણ કામ કોઈપણ કમિટીમાં મંજૂર થાય એટલે એનું લેખિતની અંદર દરેક ગામની અંદર એની સૂચના આપવામાં આવે અને ગામની અંદર એનું રજિસ્ટર બને કે આ યોજનામાંથી આ કામ મંજૂર થયેલું છે અને આ રીતે ત્યાં થાય. તદુપરાંત જે કામો થઈ ગયેલા છે એને પણ એસેટનું એક રજિસ્ટર પંચાયતમાં નિભાવે એ રીતે પણ સૂચના કરી છે. સાથે સાથે રામ મંદિર અયોધ્યા.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.